વાગરામાં દીપડાને ઝડપી લેવા વન વિભાગ એક્શન મોડમાં, મરણ સાથે પાંજરું ગોઠવાયું, રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવાયું. વાગરા તાલુકાના વિલાયત અને અરગામા પંથકમાં દીપડાની દહેશત ફેલાતા વન વિભાગે તાત્કાલિક ધોરણે એક્શન મોડમાં આવી કામગીરી આરંભી દીધી છે. સોશિયલ મીડિયા પર દીપડાની લટારનો વિડીયો સામે આવતા જ વાગરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર વીવી ચારણ અને તેમની ટીમે ઘટના સ્થળ પર દોડી જઈને સઘન તપાસ હાથ ધરી હતી. દીપડાની ગતિવિધિ પરખવા માટે વનકર્મીઓએ સમગ્ર વિસ્તારનો તાગ મેળવ્યો હતો અને દીપડાને સુરક્ષિત રીતે કેદ કરવા માટે સૌથી વધુ સંભાવના ધરાવતી વ્યૂહાત્મક જગ્યાએ મરણ સાથે પાંજરું ગોઠવી દેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એક નીડર ખેડૂતે પોતાના જીવનને જોખમે દીપડાનો લાઈવ વિડીયો કેદ કર્યો હતો. આ વિડીયોમાં વન્ય પ્રાણી બેખૌફ બનીને વિચરણ કરતું નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ખાસ કરીને હાલ શિયાળુ પાકની સિઝનમાં રાત્રિ પિયત કરતા ખેડૂતો અને પશુપાલકોમાં દીપડાના હુમલાનો સતત ભય સતાવી રહ્યો હતો. આ ગંભીર સ્થિતિને પગલે ગ્રામજનો દ્વારા સુરક્ષાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી, જેના પ્રત્યુત્તર રૂપે તંત્રએ ત્વરિત પગલાં લીધા છે. વન વિભાગે માત્ર પાંજરું ગોઠવીને સંતોષ માન્યો નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે લોકજાગૃતિનું કામ પણ અધૂરું કામ પણ હાથ ધર્યું છે. અધિકારીઓએ સ્થાનિક પશુપાલકોને પોતાના મૂંગા ઢોર રાત્રિના સમયે ખુલ્લામાં ન બાંધવા તાકીદ કરી છે. સાથે જ ખેડૂતોને પણ રાત્રે ખેતરમાં અવરજવર કરતી વખતે વિશેષ સાવધાની રાખવા અને સુરક્ષિત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. વન વિભાગની ત્વરિત કામગીરીને પગલે ગ્રામજનોએ આંશિક રાહત અનુભવી છે અને દીપડો સત્વરે પાંજરે પુરાય તેવી આશા સેવી રહ્યા છે.
વીવી ચારણ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, વાગરા. અ, તારીખ સાત તારીખના રોજ અ, ગામ લોકો અરગામા અને એ વિસ્તારમાંથી અ, દીપડો આવ્યા અને મા સમાચાર મળેલા હતા, જે અંતર્ગત તપાસ કરતા લોકોમાં થોડો અ, ભયનો માહોલ જેવો જણાતા આજ રોજ આઠ તારીખના રોજ અમો અ, સ્થળ ઉપર અ, પિંજરા ગોઠવવાની કામગીરી ચાલુ કરેલ છે, જેથી અ, લોકોમાં ભયનો માહોલ ના રહે અને લોકો પોતાની સાવચેતી માટે રાતના સમયે અ, પોતાના પશુ પ- અ, પશુઓને બહાર ન બાંધે અને ખાધેલો માંસનો ખોરાક કે એ રીતનું હોય તે બહારની સાઈડ ન નાખે, એટલી તકેદારી રાખવી. બાકી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વન વિભાગ દ્વારા આ પિંજરા અને એની વ્યવસ્થા કરી અને ગોઠવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.